મોરબી જિલ્લાના ટંકારામાં સરદાર વલ્લભભાઈ પટેલ 150મી જન્મજયંતિ નિમિત્તે એકતા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં પૂર્વ કેન્દ્રીય મંત્રી મોહનભાઈ કુંડારિયા અને ટંકારાના ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં નગરજનોને શાળાના વિદ્યાર્થીઓ પણ આ યાત્રામાં જોડાયા હતા. દેશભરમાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે. સરદાર પટેલે દેશની એકતા અને અખંડિતતામાં તેમના મહાન યોગદાન બદલ લોખંડી પુરુષ તરીકે ઓળખવામાં આવે છે. યાત્રા દરમિયાન જય સરદારના નારાથી ટંકારાના મુખ્ય માર્ગો ગુંજી ઉઠ્યા હતા. આગેવાનોએ સરદાર વલ્લભભાઈ પટેલના જીવન અને કાર્યોમાંથી પ્રેરણા લઈ દેશની એકતા અને અખંડિતતા માટે વધુમાં વધુ યોગદાન આપવાનો સંદેશ આપ્યો હતો.
સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે જે સરદાર પટેલે જે અખંડતાના, જે ભારતની અખંડતાને જે સંદેશો આપ્યો હતો એને ઉજાગર કરવા માટે આજે ટંકારા પરથી વિધાનસભામાં ટંકારા મુકામેથી મહર્ષિ દયાનંદ સરસ્વતીના સ્થાનથી પ્રસ્થાન કરી અને જબલપુર, જબલપુરથી હરબટિયાળી, હરબટિયાળી સરદાર વલ્લભભાઈ પટેલને પુષ્પાંજલિ કરીને પૂરું થવાનું છે. ત્યારે આજે ટંકારા પડધરી વિધાનસભા વિસ્તારમાંથી 2000થી 2500 લોકોની આ પદયાત્રા નીકળી છે. એમાં સર્વેને હું શુભેચ્છા પાઠવું છું અને ટંકારા પડધરી વિધાનસભા વિસ્તારના તમામ કાર્યકર્તાઓ, ભાઈ બહેનોને વિનંતી કરું છું કે સરદાર પટેલની જે જીવન ચરિત્ર વાંચી દેશ માટે જે કામ કર્યું છે, આપણે પણ એને કામ કરવા માટેની એક વિચાર અપનાવીએ એવો શુભ સંદેશો પાઠવું.
આખા દેશની અંદર આ મહામાનવનું મહાપર્વ ઉજવાઈ રહ્યું ત્યારે એના ભાગરૂપે આજે ટંકારા વિધાનસભાની સીટમાં ટંકારા દયાનંદ સરસ્વતીની જન્મભૂમિ પાવન પવિત્ર પટાગઢની અંદર આજે તમામ લોકો એકત્રિત થયા છે અને અહીંથી આ પદયાત્રા શરૂ થઈને હડબટિયારી સુધી જવાની છે. અહીંયાથી જબલપુર થઈને આ પદયાત્રાનું વિસર્જન થવાનું છે. તો આ દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી જે દેશ અને દુનિયાને બતાવ્યું છે કે અમારા મહામાનવ સરદાર વલ્લભભાઈ પટેલ સૌથી ઊંચા હતા અને જે એના વિચારો ઊંચા હતા એ ઊંચાઈ સુધી ભારત પહોંચે એના માટેનું એક ગૌરવના.